સુરત કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી આવ્યા છે મીડિયાની સામે અને કહ્યું છે કે કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે. લોકસભા ચૂંટણી 2024 ચૂંટણી વોટિંગ પૂર્ણ થયા બાદ ગેરલાયક ઠરેલા સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી કે જે આખરે મીડિયાની સમક્ષ આવ્યા છે અને મીડિયાની સમક્ષ વાત કરતા જણાવ્યું કે કોંગ્રેસે તેમની સામે ગદ્દારી કરી છે.
સુરત કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી આવ્યા મીડિયા સામે, કહ્યું કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી. લોકસભા ચૂંટણી 2024 ચૂંટણી વોટિંગ પૂર્ણ થયા બાદ ગેરલાયક ઠરેલા સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી મીડિયા સામે આવ્યા છે. તેમણે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે. અત્યાર સુધી ભાજપ સાથે કોઈ સંપર્ક નથી કે ભાજપ સાથે કોઈ લેવા દેવા પણ નથી. આટલા દિવસથી હું મારા ઘરે જ હતો. મારા ટેકેદારો કોંગ્રેસના કાર્યકરો જ હતા. હું ભાજપની નહીં, પણ મારી ગાડીમાં ફોર્મ ભરવા ગયો હતો. ધક્કા મુક્કી ન થાય એટલે હું પાછળના દરવાજાથી ગયો હતો. મારે કોઈના પર આરોપ લગાવીને કોઈને મોટા નથી બનાવવા માંગતો. હું મારા કાર્યકર્તાઓને મળીશ પછી નક્કી કરીશ કે રાજકારણમાં રહેવું કે નહીં. કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યો છે. કોંગ્રેસના સુરતના કાર્યકરો કામ કરતા ન હતા. મારું ફોર્મ કોંગ્રેસના વકીલોએ જ ભર્યું હતું. મારા ટેકેદારો અને કાર્યકરોએ કોંગ્રેસ સાથે બદલો લીધો અને હું મારા ટેકેદારો અને કાર્યકરોના સમર્થનમાં છું. હું મારો પોતાનો વોટ આપવા માટે પણ ઘરેથી બહાર નીકળ્યો ન હતો. સુરત લોકસભાના પૂર્વ કોંગ્રેસના ટેકેદારો સામે ફરિયાદ દાખલ કરવા અરજી કરવામાં આવી છે. પોલીસ કમિશનરને કોંગ્રેસ નેતા અશોક પીપળે દ્વારા વકીલ ઝમીર શેખ મારફતે અરજી કરવામાં આવી છે, જેમાં નિલેશ કુંભાણીના ટેકેદારો અને કલેક્ટર સામે ફરિયાદ દાખલ કરવાની માંગ કરાઈ છે. કોંગ્રેસના કાર્યકર્તાએ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરવાની માંગ કરી છે, જેમાં નિલેશ કુંભાણીના ટેકેદારોની સહી ન હોવાના એફિડેવિટ કરતા ફોર્મ રદ થયું હતું.
આપી, છેલ્લી ઘડીએ ટિકિટ કાપી નાખી, કાપી નાખી એનો વાંધો નથી, પછી મને કહેતા નથી અને મને કહે છે તમે ફોર્મ ભરી આવો.
પણ ટેકેદારો જે લોકોએ જે સહી કરી છે તમારી સમક્ષ કરેલી કે નહીં?
નહીં, મારી સમક્ષ નથી કરી. મારે ડોર ટુ ડોરનું કામ ચાલુ હોય ત્યારે હું રાત્રે આવીને મારે ફોર્મમાં સહી કરેલી હતી. સહી મારી સહી ઓરિજિનલ છે.
તો આ ફરી કેમ ગયા? ફરી કેમ ગયા તમારા ટેકેદારો? ફરી કેમ ગયા?
મારા ટેકેદારો ફરવાનું કારણ એ અહીંના નેતાઓ વોર્ડ પ્રમુખો બીજા બનાવે, અમને કોંગ્રેસ પાર્ટી એમ કે તમે બૂથ આપો, અહીંના નેતાઓ કોઈ બૂથ દેવા દે નહીં, અહીંના કાર્યકર્તાને કામ કરવું હોય કાર્યકર્તાને કામ કરવા ન દે. આમ આદમી પાર્ટીને અમે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે સાથે રાખીએ અને કામ કરીએ તો આમ આદમી પાર્ટીના ફોટા લગાડીએ ને એમને સ્ટેજ ઉપર લઈ જાય તો એનો વિરોધ કરે. અહીંના નેતાઓ કોઈ પણ અમારી ડોર ટુ ડોર
ભાજપમાં જોડાવાના? ભાજપમાં ક્યારે જોડાવાના?
અત્યારે કોઈ ભાજપમાં જોડાવાની કોઈ ગણતરી નથી. હજી અમારા કાર્યકર્તાઓ ટેકેદારો અમારા હિતેશુને સાથે મળી અને ચર્ચા કરીને કઈ રીતે અમારે આગળની રણનીતિ કરવી એ વિચારશું.
પ્રતાપ દુધાતે મારવાની ધમકી આપી છે આપણને, શું કહેશો?
એ તો
નીચે રાખ ને.
અચ્છા,
ઉત્સાહમાં આવી ગયા હોય ને બોલી ગયા હોય. મારશે તો અહીંયા બેઠા છે સુરતમાં.
તો તમે બી એમને ચેલેન્જ ફેંકો છો, પ્રતાપ દુધાતને તમે ચેલેન્જ ફેંકો છો?
2017ની ગદ્દારી જે થઈ તેની વાત છે.
પ્રતાપભાઈ દુધાતના મારવો હોય તો અહીં સુરતમાં હું છું. એ કહે કુંડલા આવે તો હું કુંડલા જાય, એ કે મારે ઘરે આવે તો એની ઘરે જાય,
હા, એટલે તમે બી ચેલેન્જ ફેંકો છો એમને?
એ કે અહીંયા હું જવા માટે તૈયાર છું.
દિનેશભાઈ કેમ વિરોધ કરી રહેલા હતા? દિનેશભાઈ સાવલિયા અને કાછડિયા બંને.
દિનેશભાઈ કાછડિયા તમને ખબર છે કોંગ્રેસમાં હતા અને આમ આદમી પાર્ટીમાં ગયા. આમ આદમી પાર્ટીએ ટિકિટ નો આપી, આમ આદમી પાર્ટીએ ટિકિટ નો આપી.
જે રીતે આ નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે પ્રતાપ દુધાતે જે ધમકી આપી હતી તેમની સામે પોતે ચેલેન્જ ફેંકી રહ્યા છે, ત્યાં
હવે એને કોંગ્રેસમાં આવવું છે તો વિરોધ કરે તો કોંગ્રેસ વાળા સ્વીકારે ને?
પ્રતાપ દુધાતે કેમ વિરોધ કર્યો?
જ્યાં બોલાવશે ત્યાં જવા તૈયાર છે. કારણ કે આ નિલેશ કુંભાણી સામે આવે છે ત્યારે જોવાનું રહ્યું કે
પ્રતાપ દુધાતે શા માટે આવી ધમકી આપી?
પ્રતાપ દુધાત તો વિરોધ કરે, કોંગ્રેસી છે, એમને ખ્યાલ નથી.
નિલેશ કુંભાણી કઈ પાર્ટીની અંદર જોડાય છે. તેમણે જે નિવેદન આપ્યું છે કે પોતે કોંગ્રેસ તેમને રાખશે તો પોતે કોંગ્રેસમાં રહેવા માંગી રહ્યા છે.
2017માં કોંગ્રેસે શું કર્યું એ એમને ખ્યાલ જ છે. 2017માં કોંગ્રેસે મારા ઉપર શું કર્યું હતું?
ત્યારે હવે જોવું રહ્યું કે નિલેશભાઈનું સ્ટેન્ડ કઈ રીતે છે અને કોંગ્રેસનો વળતો જવાબ કઈ રીતે આવે છે.
પણ અત્યારે આ પરેશભાઈ અને શક્તિસિંહ ગોહિલ સાહેબ અને પ્રતાપભાઈને નુકસાની ન જાય એટલા માટે હું ચૂંટણી પછી તમારા મીડિયા સામે આવ્યો છું.
કેમેરામેન સંજય ટંડેલ સાથે બલદેવ સુતાર, TV9 Surat.
કટ માર્યું સંજયભાઈ, હવે કટ મારી દીધું ને.
ડમી ઉમેદવાર અહીંયા જ છે, સુરતમાં જ છે.
થોડું એમથી રાખો, તમે એમથી રાખો, એમથી રાખો.
હજી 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 પિન નથી. અને જોઉં છું, બધું દેખાય છે.
હું પિન મારું છું તો તારું કરને, તું તારું કરને
ખુરશી થોડી આગળ કર, ખુરશી પર બેસવા દે મને, ખુરશી આગળ કર.
તમે 15 મિનિટ ખમો, તમારું નિવેદન.
કર્યા કરને.
નિલેશભાઈ, જે રીતે 2017ના ઉમેદવારો, જે 2017નું ઇલેક્શન છે તેનો વિરોધ અને તેનો બદલો છે એવું કહી શકાય છે.
સાઈડું ખુરશી પાછળ થોડી.
2017માં કોંગ્રેસે શું કર્યું? કોંગ્રેસને પૂછી ગયો કોણ.
લાઈન દોરી, લાઈન દોરી,
6 મહિનાથી હું મહેનત કરતો હતો, 3 ફેરો આખી વિધાનસભામાં ડોર ટુ ડોર જઈ આવ્યો, આખી વિધાનસભામાં કામ કર્યું.
લાઈન દોરી રાખો આમ બરાબર.
ત્યારબાદ ટિકિટ મને આપી. છેલ્લી ઘડીએ ટિકિટ કાપવાનું કામ કોંગ્રેસ પાર્ટી જે તે પ્રમુખ હતા એને પૂછજો, કોંગ્રેસ આમાં ઉમેદવાર કેટલા રૂપિયા આપ્યા પણ તમે ટિકિટ છેલ્લી ઘડીએ કાપી નાખી હતી.
નીચે કરો ને ધ્રુવભાઈ,
ત્યારે મારી સાથે જનતા હતી, જનતાની ગદ્દારી ને મારી ગદ્દારી કોંગ્રેસે નહોતી કરી.
પણ નિલેશભાઈ, ખાસ એ છે કે 2017માં 2024માં લેવાનું કઈ યોગ્ય છે?
યોગ્ય ટાઈમે બદલો લેવો પડે.
પણ આજ એ વિધાનસભા છે ને, આ લોકસભા છે, કેટલું મોટું મતદાન કહી શકાય.
ભાઈ થોડું નીચે નીચે રાખો બધા.
હવે કોંગ્રેસ પાર્ટીએ જે મારી ઉપર અન્યાય કર્યો હતો એનો ટાઈમ આવે ત્યારે મારા ટેકેદારો કાર્યકર્તાઓ જવાબ આપ્યો, એ જવાબ દેવા માટે પણ મારે સાથ પુરાવો પડ્યો.
ઓ ધ્રુવભાઈ, થોડું નીચે રાખો. ધ્રુવભાઈ, થોડા લોગો નીચે રાખો, મોઢું દેખાય એમ.
પણ આ સમય જે છે તેમાં ઠેકેદારો તમારા ઘરના છે, એકદમ અંગત છે, તેમ છતાં આવું શક્ય છે?
ક્યાં બધા ઘરના એક જ મારા બંને છે અને ટોટલ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે.
અને પેલા તો તમારા પાર્ટનર છે ને એક તો
મારા પાર્ટનર છે, કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ વાળા ટોટલ મારા પાર્ટનર છે. અહીંયા અત્યારે અહીંના નેતાઓ કોંગ્રેસ વાળા બધા મારા પાર્ટનર જ છે.
તમારો એની સાથે વિરોધ છે કે નથી હવે?
કોઈની સાથે મારે વિરોધ નથી. અત્યારે મારા કોંગ્રેસ સાથે વિરોધ નથી, પણ કોંગ્રેસે મારી સાથે વિરોધ છે.
નહીં, તમારા ટેકેદારો સાથે હવે એક થઈ ગયા છો તમે ટેકેદારો સાથે?
કે તો કોઈ સાથે મારે વિરોધ નથી. અત્યારે બધા એક જ છે.